વારંવાર રજૂઆત કરવા છતાં નથી થઈ રહ્યું કામ. આ બનાવ છે બોટાદ ખોજાવાડી શેરી નંબર બે નો, જ્યાંના સ્થાનિકોએ સિટી તલાટી, પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર શ્રી, માનનીય ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા સુધીની રજૂઆતો કરી કરીને થાકી ગયા છે. લોકોનો એક જ પ્રશ્ન છે કે અમારા પ્રશ્નનો નિકાલ ક્યારે થશે? નિકાલનો પ્રશ્ન એટલો જ છે કે તેમની શેરીમાં આરસીસી રોડ અને અમુક સ્થાનિકોએ કરેલા દબાણો હટાવી ત્યાં આરસીસી રોડ કરવામાં આવે, કેમ કે રોડ નથી અને અમુક સ્થાનિકોના દબાણના કારણે ત્યાં સ્કૂલ વાન પણ નથી આવી શકતી, ડોર ટુ ડોર માટે કચરાનું સાધન પણ નથી આવી શક્યું હતું અને અમુક સમયે ઇમરજન્સીમાં જ્યારે એમ્બ્યુલન્સની જરૂર પડે તો એમ્બ્યુલન્સ પણ ત્યાં અંદર નથી આવી શકતી. જ્યાં સ્થાનિકોએ જણાવ્યું હતું કે છેલ્લા પાંચ થી છ મહિનાથી અમે સતત રજૂઆત કરી રહ્યા છીએ, અરજીઓ પણ કરી રહ્યા છીએ અને જાણ કરી રહ્યા છીએ, પણ છતાં આજ દિન સુધી આ પ્રશ્નનો કોઈ નિકાલ નથી આવી રહ્યો. ત્યારે જનતા એક્સપ્રેસની ન્યૂઝે ત્યાંનો એક રિપોર્ટ લીધો છે. ચાલો આગળ જાણીએ તે રિપોર્ટ શું છે. હું છું આપનો કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદ. વિડીયોના અંતે જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, લાઈક કરી શેર કરો વિડીયો.
રાહિલ ઇલિયાસભાઈ કડગથરા.
અહીંયા હું ભેગા થયા છે?
અમે ભેગા એ માટે થયા છીએ, અત્યારે અહીંયા ચોમાસાના લીધે આગળ પાણી ભરાણું છે અને ગંદકીના લીધે, રોગચાળાના લીધે અત્યારે અમે આવેદનપત્ર આની પહેલાં પણ બોટાદ નગરપાલિકા ચીફ ઓફિસર ગોસ્વામી સાહેબને પણ આપેલું હતું અને પ્રાંત અધિકારી શ્રી ચરણસિંહજી ગોહિલને પણ આપેલું હતું અને બોટાદના ધારાસભ્ય શ્રી એકસો આઠ વિધાનસભાના ઉમેશભાઈ મકવાણાને પણ મારી રૂબરૂ સમક્ષ મેં આપેલું હતું અને આ રોડ બનાવે એવી અમારી માંગણી છે. અને બહાર જે દબાણ કરેલ છે, જે હાલવા અંદર સ્કૂલ વાહન, પછી નગરપાલિકાનું જે કચરાનું વાહન પણ નથી આવી શકતું અને એ માટે અમે કીધું હતું કે ભાઈ આથી જે આગળ દબાણ કરેલ જે છે રોડ રસ્તા માટે અંદર વાહન નથી આવતું, એ દબાણ હટાવો અને બહાર ટાંકી, સંડાસ ને આવું બધું જે છે એ વસ્તુ હટી જાય તો રોડ બને તો અહીંયાથી કચરો ને બધું જતું રહે અને સ્વચ્છતા અભિયાનના લીધે જ્યાં નાના બાળ બચ્ચા છે એ માંદા ન પડે અને સ્કૂલ વાહન આવે, પછી બાટલાની ગેસની બોટલની વાહન નથી આવતું, નગરપાલિકાનું કચરો ઉઠાવવા વાહન નથી આવતું અને વિડીયો પણ મૂક્યો છે કે આગળ કેટલી ગંદકી છે એવી અમારી માંગણી છે અને વહેલી તકે રોડ બનાવે એ માંગણી છે. અમે મેં ખુદ મારી જાતે જઈને નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ આવેદનપત્ર આપ્યું હતું અને લેખિતમાં આપ્યું હતું, મેં સહી કરી હતી. અમારા સિટી મામલતદાર, પછી પ્રાંત અધિકારી છે અને બોટાદ એકસો સાત વિધાનસભાના ધારાસભ્યશ્રીને પણ આપેલું છે કે અમારી માંગણી છે કે રોડ બનાવો અને બોટાદની શહેરની જનતાએ ખોબલે ખોબલે મત આપ્યા છે અને રોડ બનાવો એ અમારી માંગણી છે.
આપે જે ચીફ ઓફિસરને અને મામલતદાર એમએલએ એમએલએ શ્રીને, પ્રાંત સાહેબને એ બધાને જાણ કરી એને કેટલો ટાઈમ થયો?
એમને ચાર પાંચ મહિના જેવું થયા. એનું મેં ટાઈપ કરાવી હતી, એની મારી પાસે પરચી પણ છે અને એમનો સિક્કો પણ સિટી મામલતદારે મને મારીને આપ્યો છે, એ પણ મારી પાસે છે.
એની પછી કોઈ કાર્યવાહી કરવામાં આવી?
ના, કોઈ પણ કાર્યવાહી નહીં. બીજા બધા આની પહેલા પછીના એરિયા છે એમાં રોડ રસ્તા બને છે. આ જૂનો એરિયો છે તોય રોડ રસ્તા નથી બનતા. અને આ મેન બોટાદ શહેરનું મુક્તિધામ આવેલું છે એકમાત્ર, એની સામેની ગલી છે અને આવા આજુબાજુમાં જે રોજ બે ત્રણ અંતિમ યાત્રા આવે છે એને પણ મુશ્કેલી વેઠવી પડે છે.
બેન અબુબકરભાઈ કારિયણિયા.
અહીંયા શું વાંધો છે?
અહીંયા અમારે રોડ બનાવવાનો વાંધો, જો કાચી છે જમીન, મચ્છર માખીઓ બહુ થાય છે, છોકરા બીમાર પડે છે, અમે બીમાર પડીએ, અમારે ગટરે કાચી છે. અમે રોડ બનાવવાની માંગણી માગવી છે અને અમારું જે બે વચમાં આવે એ તમારે અમારે કાઢવા સ્વીકાર છે, બરાબર?
ડિમોલિશન કરવા માટે તમે સ્વીકારશો ને તો નગરપાલિકાને આવેદન આપો.
શું
જે તે સમયે અમારે ટાંકી
કાંઈ ન નીકળે એટલે ભાઈ.
બધું?